વિરમગામ તાલુકાના દેસાઈપુરા ગામમાં બુલેટ ચલાવવા બાબતે બોલાચાલી કરી ઉશ્કેરાઈ જઈને લાકડી વડે માર મારતા યુવક ઈજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના દેસાઈપુરા ગામમાં રહેતા કમલેશભાઈ ઉર્ફે કુમાર અમરતભાઈ ઠાકોર નાઓ બુલેટ ચલાવતા હતા, તે દરમિયાન બોલાચાલી કરી આરોપીઓ દ્વારા ઝઘડો અને ઉશ્કેરાઈ જઈને હાથમાં રહેલ લાકડી વડે માર મારી લોહીફૂટ કરી ગંભીર ઈજાઓ પહોંચાડતા તેમજ અન્ય આરોપી દ્વારા ગરદાપાટુનો માર મારીને જેમ ફાવે તેમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે કમલેશભાઈ ઉર્ફે કુમાર અમરતભાઈ ઠાકોર નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુમલાખોર જયંતિભાઈ લક્ષ્મણભાઈ ઠાકોર, ચેતનભાઈ જયંતિભાઈ ઠાકોર, સાગરભાઈ જયંતિભાઈ ઠાકોર નાઓ તમામ રહે દેસાઈપુરા, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.